ભાજપા માંગણીઓ સામે ગાંધી જીદા માર્ગે તેઓ ગાંધીનગર માં આંદોલન કરી રહ્યા છે પોતાની વ્યાજબી માંગ માટે અને કોંગ્રેસ પક્ષ સમક્ષ પણ એમનો મંડળ અમને મળ્યું એમની વ્યાજબી માંગણી માટે કોંગ્રેસ પક્ષ સંપૂર્ણપણે એમની સાથે સારુંભૂતિ ધરાવે છે ગુજરાત અંગે કર્મચારીઓ પોતાની વ્યાજબી માંગણી માટે ખાસ કરીને ગ્રેડ પેની માંગણી માટે સરકાર સમક્ષ વ્યાપક પ્રમાણમાં લેખિત મૌખિક અને આંદોલન સમૂપે પોતે રજૂઆત કરી ચૂક્યા છે પણ સરકાર એમની વાતો સાંભળીને દેખાવ પૂરું સમાધાન કરે અને પછી પોતાના જ સમાધાનમાંથી એ સરકાર પીછે અટકળે ભાજપા સરકારની નીતિ કર્મચારી વિરોધી અને કર્મચારી વિરોધી નીતિના કારણે તેમની સાથે થયેલા સમાધાનમાં પણ છેતરપીંડી એ ભાજપા સરકારે ઓળખ બનાવી દીધી છે આ સંજોગોમાં કર્મચારીઓની લાંબા સમયની રોકાયેલી માંગણીઓ સામે ગાંધી જિંદા માર્ગે તેઓ ગાંધીનગરમાં આંદોલન કરી રહ્યા છે પોતાની વ્યાજબી માંગ માટે અને કોંગ્રેસ પક્ષ સમક્ષ પણ એમનું પ્રતિનિધિ મંડળ અમને મળ્યું એમની વ્યાજબી માંગણી માટે કોંગ્રેસ પક્ષ સંપૂર્ણપણે એમની સાથે સહાનુભૂતિ ધરાવે છે ગુજરાતના પાયાની આરોગ્ય સેવા ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારની આરોગ્ય સેવામાં પાયાનું કામ કરતા આ કર્મચારીઓને મળવા પાત્ર ગેટ પે અન્ય રાજ્યો કરતા આપણો ગેટ પે કર્મચારીનો સૌથી ઓછો છે આરોગ્યનો

રાજ્યમાં ભાજપા સરકારની ખેલ વિરોધી નીતિ યુવા વિરોધી નીતિ કડક કડક આરોપે છે અને ગુજરાતના યુવાનોને ભલે વાતો કરે ખેલ મહાકુંભ ની વાતો કરે રમશે ગુજરાત જીતશે ગુજરાત પણ શિક્ષકોને ને અધ્યાપકો મેદાન વગર કઈ રીતે ગુજરાતનો વિદ્યાર્થીને યુવાન રમત રમશે ત્યારે સરકાર ગુજરાતના યુવાનોની થી જિંદગી સાથે રમત કરવાનું બંધ કરે અને જે વ્યાયામ શિક્ષકો છે તેમને તાત્કાલિકપણે ન્યાય આપે